વહેલી સવારે અહીંયા ઘણી વાર હરણ આંટા મારતા હોય. સામે જો ફાર્મ છે, ત્યાં કોઈક આવ્યા લાગે છે અત્યારે. ગાડી નીકળી જો બે.
અમે પહોંચી ગયા છીએ સિંહ સદન. આનંદ નથી આવ્યા, એને શું હતું આમે એને દેવલિયા પાર્ક નો ગમે. અમારું સફારીનું બુકિંગ તો થયું નહોતું એટલે. અને ફૂલ છે સાસણ, પાર્કિંગની જ ક્યાંય જગ્યા નથી, માથાકૂટ હાલે છે પાર્કિંગ માટે. જોઈ શકો છો ફૂલ રશ. ગયા હતા ટિકિટ લેવા માટે, પણ દેવળિયા પાર્કની જીપ્સી બધી ફૂલ છે. કીધું તમારે બસમાં જવું પડશે ને એ ત્યાંથી થશે ટિકિટ. એટલે હવે અમે રિટર્ન પાછા દેવળિયા પાર્ક જાય છીએ. બોલો, બધી જીપ્સી બુકડ. બસ માટેની ટિકિટ લઈ લીધી છે લાઈનમાં ઊભા રહીને. જીપ્સી એક પણ અવેલેબલ નથી.
યોગા દિયો.
જો સિંહ બેઠો છે.
એને ખબર પડી કે ગીતી આવી હે. આ એ પગ ચાટે.
કેવો ક્યુટ લાગે છે. સિંહણ છે, સિંહણ બહુ પાછળ છે. આવ્યો આવ્યો, આ સાઈડ આવ્યો આવ્યો આવ્યો. ઊભી રાખો, ઊભી રાખો ભાઈ. આવ્યો આવ્યો આવ્યો, આ સાઈડ આવ્યો. જો ઝાડની પાછળ રહ્યો એક્ઝેક્ટ. ઊભી રાખજો ભાઈ એક મિનિટ. આવો દીપડો આવ્યો આવ્યો.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના અગિયાર અને રિયા અને બીજા અમારા ફ્રેન્ડ્સ છે એ બધા ગયા છે દેવળિયા પાર્ક. વરસાદ ચાલુ છે, આગાહી તો હતી જ આજે. ચાલો, હું ને એક મારો ફ્રેન્ડ છે, નીચે જઈને ચા નાસ્તો કરીએ.
કોઈ રિફંડ નહીં મળે.
આ જગ્યાની બ્યુટી તમે જુઓ. આ કિચનમાં બેઠા છીએ અને જો સામે મોર છે ઝાડવા ઉપર. પછી અહીંયાથી જુઓ તમે, અહીંયા જો અમે અહીંયા આવીને બેઠા છીએ ને ત્યારનું અહીંયા છે ને જો આ ઢેલ બેઠી. અહીંયા જુઓ, આ કોયલ છે. અરે બાપરા, કેમ ગયું? આ કોયલ નથી સનિયા, શું કહેશ? જો તો ખરી. ઓહો હો, બહુ મસ્ત. જેના પક્ષીઓની ખબર હોય ને એને ખ્યાલ આવી જાય. તો સમય જો એક વાગ્યો છે, એક વાગે હજી આને છેલ્લે પાછી મેગી ખાધી અને હજી બીજા બધા અંદર ખાય છે.
બે ચમચી ચાખી મેગી
હમ અને સાડા દસ વાગ્યાના અમે નીચે ઉતર્યા છીએ.
ખાધી નથી પણ.
હજી જો અમે નીચે ને નીચે હતા. છાંટા વરસાદના ચાલુ જ છે.
તો મને
અત્યારે સાંજના ચાર વાગ્યા છે, પણ એમ લાગે વહેલી સવારના છ વાગ્યા છે. વરસાદ કન્ટિન્યુ સવારનો ચાલુ છે. અને આ તમને પ્રોપર્ટી બતાવું હવે. જો વાંથી મેઇન એન્ટ્રન્સ છે, અહીંયા સ્વિમિંગ પુલનું કામ ચાલે છે, એ ખબર નહીં કેદી પતશે. અમે વાં ઉપર રોકાણા હતા, નીચે બીજા ફ્રેન્ડ્સ રોકાણા હતા. અને આ કિચન
આ આ બહારથી આખું બતાવો,
બતાવ્યું ને.
બતાવ્યું.
કેવું રહ્યું દેવળિયા પાર્ક સવારે?
દેવળિયા પાર્ક બહુ સરસ રહ્યો અને એક દીપડો તો અમને એટલો સરસ દેખાણો ને, મસ્ત.
હમ
સિંહ જોયા, બે સિંહણ જોઈ, એક શિયાળ જોયું અને દીપડા જોયા પાંચ છ.
હમ અત્યારે ફરવા નીકળ્યા છીએ ને એટલે આમ કઈ ને કહેવાય, કન્ટિન્યુ બ્લોગ નથી લેવાતો.
હમ
બાકી કાલ રાતના ઓળો કેમ બનાવ્યો હતો એ બ્લોગમાં લેતા રહી ગયો.
વડો મસ્ત બનાવ્યો હતો આનંદભાઈને. હમ ભજીયા સરસ હતા, ફૂલવડા.
એ આ ભાઈએ બનાવ્યા હતા.
હમ
નીકળી જ છીએ જો હવે બધા.
જગ્યા સરસ છે અને ક્લીન છે એટલે આપણને ગમે, વેલ મેન્ટેન.
હમ બહુ સારી. હમ આ બધા રૂમના એસીના કમ્પ્રેસર જો અહીંયા કાઢેલા છે ઠેઠ.
હમ અને મેં છે ને અમુક વિડીયો એ ભાઈના ફોનમાં જોયા. આ ત્રણ દીપડા પાણી પીતા હતા પાછળ રાત્રે. એક અહીંયા દીપડા હરણને માર્યું ને અહીંયા ખાય છે ગઝીબો આગળ.
હમ અજગર.
બેસન અજગર, હા, હરણને ગળી ગયું બોલો.
હમ ઈ અહીંયા આગળ જ.
એ થોડુંક આગળ હતું.
આ તમે રાતના જોયું હતું ને, આ નજારો જો હવે કેટલું બ્યુટીફુલ જગ્યા છે. નીચે જો પાણી છે.
હમ પાણી જાય છે જો આમ. તાલાલા આવી ગયું છે અને રસ્તો છે ખરાબ તલાલામાં, ગજબ ખરાબ રસ્તો આવ્યો કા. સારું થયું આનંદ કે બલેરો નથી લીધી.
હમ
આ કાં ઉભા રહ્યા?
ઈ ક્યાં હે?
ફ્રૂટ લેવા એને હોર્ન માર્યું જો એને.
હા, સાઈડમાં આવી જાય. બી
દરિયા કરતા મસ્ત આવે આને.
નહીં, મને બેકરી સારી લાગી. વફ તો કેવા હોય ખાઈ ભાઈ કેજો હવે. બેકરી તો મને સારી લાગી છે.
ત્રણ ત્રણ બસ થઈ રહે.
આ રાખો ને. તલાલામાં પફની મોજ લેશું અમે.
સનીભાઈ ની સેવા. પફ એ બેકરી બહુ સારી છે.
હે ભાઈ, આમાં ખાઈશ કેવી રીતના હું? પકડ પકડ.
એટલે ખાઈ દો, ગાડી બંધ કરી દો. પહોંચી ગયા છે અમે સોમનાથ દાદાના દર્શન કરવા.
વરસાદ હજી ચાલુ ને ચાલુ.
હમ ઝરમર વરસાદ ચાલુ છે.
છ છ વાગ્યા.
શંકર ભગવાન એની પાસે બોલાવે છે અમને દર્શન કરવા.
હમ
બાકી બધી બે ગાડી આગળ છે, અમારી લાસ્ટ.
ચાલો, જમવાનો બ્રેક છે આ જગ્યાએ. વરસાદ વિચાર કરો કે સવારે સાસણમાં અમે ઉઠ્યા ત્યારનો ચાલુ છે. સોમનાથ ગયા અને જેતપુર પહોંચ્યા ને હજી કન્ટિન્યુ એટલો જ વરસાદ આવે છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કમેન્ટમાં કહેજો. રતલામી સેવ લસણ, રતલામી સેવ લસણનું શાક. તો જો છાંટાનું
બસ બસ
કેવું લાગ્યું?
સારું.
પૂરમપુરી કરો, ગરમા ગરમ મજા આવશે. એક કિલો વાંધો નહીં. રજવાડી પાલક ખીચડી.
ઓકે, વાગ્યા છે રાતના સાડા બાર અને જસ્ટ હજી રાજકોટમાં એન્ટર થયા, હજી વરસાદ ચાલુ જ છે રાજકોટમાં બી. આખા રસ્તે હતો જ વરસાદ. ચાલો, ફાઇનલી આવી ગયું ઘર. ઘરે પહોંચીને સૂઈ એટલે એક હવા વાગી જવાનો છે. ઘણા વિચાર આવશે કે ઓલા બધા ગ્રુપના ક્યાં ગયા, તો એમાં એવું હતું, સોમનાથ દર્શન કરવા ગયા હતા, તો ત્યાંથી બધાને અમુક બીચે વયા ગયા અને અમુક મંદિરમાં અને આગળ પાછળ બધા ફેમિલી છોકરાઓ સાથે હતા, એટલે ટાઈમ લાગે એમ હતું. એટલે અમે પછી ફટાફટ નીકળી ગયા અને એ સારું ડિસિઝન હતું, કેમ કે એ લોકો અમારાથી પછી પોણી કલાક કલાક લેટ એ લોકો નીકળ્યા. એટલે હજી અમે જેતપુર પાસે રેસ્ટોરન્ટમાં જમવા બેઠા હતા ને ત્યારે એ લોકો જેતપુર સાઠ કિલોમીટર દૂર હતા અને હજી જમવાય નહોતા ઊભા રહ્યા. એટલે એ I think અઢી અઢી ત્રણ વાગે રાજકોટ આવશે. અમે ટાઈમસર નીકળી ગયા, સારું થયું. ચાલો, ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને રાતના વાગ્યા છે એક. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.